છે કે જે આપણે અત્યારે હમણાં તો આ છાવા પિક્ચર આપ્યું, એમાં છત્રપતિ સંભાજી મહારાજ છે એનું આપણે ચિત્ર જોયું. એ ચિત્રની વાતો મેં ઘણી વખત કરેલી છે કે જ્યારે છત્રપતિ શિવાજીનું મૃત્યુ થયું, હા, અને ગાદીએ છે એ શંભુજી મહારાજ એટલે કે શંભુજી રાજે જ્યારે ગાદીએ આવ્યા, દિલ્હીના દરબારમાં ઔરંગઝેબનું રાજ, હા, હાહાકાર મચાવી દીધેલો. અને ઔરંગઝેબે એમ કીધેલું કે છત્રપતિ શંભુજી મહારાજ છે એને ગમે એમ કરીને પકડો, જીવતો અથવા મરેલો છે એ મારી સામે હાજર કરો. પણ શંભુજી રાજે છે એ ગોરીલા યુદ્ધ જાણે, જેટલા પણ યુદ્ધ એને લડ્યા હતા એક પણ યુદ્ધ એ હાર્યા નહોતા. હા, અને મોગલ છે એની સેનામાં એના નાકમાં દમ કરી નાખેલો. ત્યારે ઔરંગઝેબે છે એ કીધું કે ભાઈ ચળ કરો, કપટ કરો, પૈસા આપો, લાલચ આપો, ગમે એમ કરી અને શંભુજી રાજે છે એને કેદ કરો. પણ હિન્દુસ્તાનની નબળાઈ એ છે કે જ્યારે જ્યારે કોઈ માણસ છે એ ફૂટલ નીકળો છે ને ત્યારે ત્યારે આવા યોદ્ધાઓ છે એ પકડાના છે. હા, એ સેનામાં કોઈ ફૂટલ યોદ્ધા નીકળો અને શંભુજી મહારાજ છે એને કેદ કરવામાં આવ્યા. એ કેદ કરવામાં આવ્યા અને ઔરંગઝેબ દિલ્હીના દરબારમાં હતો, એ દિલ્હીના દરબારમાં એને હાજર કરવામાં આવ્યા. ગળામાં હાકળું, બે હાથમાં હાકળું, પગમાં હાકળું, અને હાકળુંનો અવાજ પણ ખણાક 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 કરતો અવાજ આવે છે. અને શંભુજી મહારાજ જ્યાં આમ દિલ્હીના દરબારમાં ઔરંગઝેબની સામે આવ્યા ને ઔરંગઝેબ એને જોઈને ઊભો થઈ ગયો. ઔરંગઝેબે એમ કીધું કે इंसान मुझसे डरता क्यों नहीं है, इसको बोलो मैं दिल्ली का बादशाह हूं, हिंदुस्तान का राजा हूं, मुझसे डरना चाहिए. ઈ શંભુજી મહારાજ સામે કવિ કળશ, ઈ કવિ કળશે તે દી ઔરંગઝેબને કીધું તું, ઔરંગઝેબ, આ શંભુજી રાજેશ એનું તેજ તારાથી જોવાણું નહીં, એટલે તે તારું સિંહાસન છે એ ત્યજી દીધું, તારા સિંહાસન માથે તું ઊભો થઈ ગયો. તેથી કવિ કળશે કવિતા લખી હતી કે યાવન રાવણ કી સભા અને એ સભા મેં બાંધો શંભુ બજરંગ, તવ તપ તેજ નિહારખે તખત તેજો અજરંગ. કે છત્રપતિ સંભાજી મહારાજનું તેજ અહીંયાથી જોવાનું નહીં, એટલે ઔરંગઝેબ છે એણે પોતાનું સિંહાસન ત્યજી દીધું. હા, પછી તો છે એ બેને કેદ કરવામાં આવ્યા અને કવિ કળશ છે એ કવિતા બોલતા હતા. એટલે એના ગળામાં એક કટાર રાખવામાં આવી. પણ કટાર કેવી? કેવી કટાર કે કટાર તમે ઊભી રાખો અને એની માથે કોઈ વાઇટ કરો રૂની, અને વાઇટને ઊભી મેકી દો અને ફૂંક મારો, બે કટકા થઈ જાય એવી, કટકા થઈ જાય એવી વાઇટ. અને વાઇટ મેકવામાં આવી અને એ કટાર અહીં રાખવામાં આવી અને શંભુજી રાજેની સામે કવિ કળશને કીધું તું કે હવે કવિતા બોલ. અને ત્યારે એ શંભુજી રાજે એ કવિતા કીધી હતી અને કટાર ફેરવી દીધી હતી. કવિ કળશ તો ન્યા મરી ગયા. પછી શંભુજી મહારાજને કેદ કરવામાં આવ્યા અને ઔરંગઝેબે કીધું, તારો હિન્દુ ધર્મ છોડી અને ઇસ્લામ ધર્મ અંગીકાર કરી લે, મારી સેનાનો તને સેનાપતિ બનાવી દે. હા, પણ શંભુજી રાજે છે એ પોતાનો હિન્દુ ધર્મ નહોતો ત્યજ્યો.
હા, પેલા દિવસે એના નખ કાઢવામાં આવ્યા, પગના નખ કાઢવામાં આવ્યા, પછી એની આંગળી કાપવામાં આવી, શરીરના એક એક અંગ કાપવામાં આવ્યા, એની આંખો ફોડી નાખવામાં આવી. 42 દિવસે એનું મૃત્યુ થયું હતું, પણ શંભુજી રાજે પોતાનો ધર્મ નહોતો છોડ્યો. આવા યોદ્ધાઓ આપણા દેશમાં થઈ ગયા કે જેને પોતાના ધર્મ માટે, પોતાના હિન્દુ ધર્મ માટે પોતાના પ્રાણ છે એ ત્યજી દીધા છે, પોતાના પ્રાણ છે એ ન્યોછાવર કરી દીધા છે. આવા યોદ્ધાઓની જરૂર છે. હા, 1928.